આ હવારના પોરમાં થેલા ભરીને ક્યાં ઉપડી તું?
मैं नहीं बताऊंगा।
હું તો જાઉં છું મારે પિયર. આ શિયાળાની ઠંડીમાં તમારા ઘરમાં નથી ગીઝર, નથી પાણી ગરમ કરવા હીટર. આવી ગરીબીમાં મારાથી ન રહેવાય હો. હું જાઉં છું મારા બા પાસે.
અને તું મારી ગરીબી જોઈને તું મને મૂકીને જાશો ને, જોજે બે વર્ષ પછી હું અમીર થઈ જાય ને તું ને તું પાછી ન આવીને તો મને કહેજે.
આટલા વરમાં કાંઈ થયું નહીં ને હવે હું તમે કાંદા કાંઠ લેહો.
તેરા ભલા હો.
લે, મેં તો બે જ વર્ષનું કીધું હતું, તું તો બે મિનિટમાં ગોળીની જેમ પાછી આવી. આંટી, હું માણા જેવો છું, મારા વગર કોઈ રહી જ ન શકે, તને ખબર છે?
એ ખોટો પાવર કરો માં હો, તમારા ભેગા તો કૂતરા રે ને તો ઈ ભૂખે મરે. અને હું તો મારી ટોપી ભૂલી ગઈ હતી ને ઈ લેવા આવીશ, તમારે ભેગી રહેવા નથી આવી. એ જસુ, અહીં હાલો તો.
શું છે બોલ?
આ મને પોલીસ હજી હુકાણી નથી, આ પ્લેટફોર્મ પર પોતું મારી દ્યો ને.
आप भी ठीक करके देता हूँ।
હારું હાલ માર દો વીઆ બાજુ.
अच्छा, हमको सिखा रिया है। मेरे को तो ऐसा धक धक हो रहा है।
रुको जरा, सबर करो।
એ જસુ, અહીં હાલો તો.
હા, શું છે બોલ હજી તારે?
આમ જો ને, મારા નખ હજી નથી હુકાણા, જરા પોતું મારી દ્યો ને વળી.
તો પણ રંગતા ન હોય તો હાલ આમ ઊભી થા.
એ જસુ,
હા,
અહીંયા હાલો તો.
એટલે હું છે તારે? લોહી પી ગઈશ તું હવે.
આ જસુ જોની નખે તો લોહી પીધું છે, હજી નથી હુકાણા. હવે ગંડીમાં થોડાક જ વાસણ છે, કરી નાખો ને વળી.
તો તો હારો લોચો થઈ ગયો.
કેમ, શું થયું?
કેમ કે મારે હજી નથી ફૂકાણા.
એ આમ ગોદડામાંથી બહાર નીકળો અને નાવા જાવ, અઠવાડિયું થયા નાયા નથી.
ગોદડાને કેસે રાણી ટાઢ ના રે, ચાઇના પરથી બુલકી થઈ જાય રે, નાવાનું રેવા દો રાણી ટાઢનું રે, બાલુડાન જીવ ગળે આવે રે, ગોદડાને કેસો રાણી ટાઢ.
ઘરમાં અડદિયાની સુગંધ. અપુ ક્યાં ગયા? અહીં તો, અહીં તો.
હું રેડું પાડો છો પણ?
હું રાયડું પાડવાની શું કરે? આ ઘરમાં તું બેઠી બેઠી નકરા ખર્ચા જ કર્યા કરશો.
ક્યાં મેં ખર્ચા કર્યા?
તો ખર્ચાની ક્યાં કરે છે હવે? આ હું તને ખબર છે કેવી મંદી છે, માણ માણ ઘરમાં રૂપિયા આવતા હોય, માણ માણ ઘર હાલતો હોય, એમાં તને બીજું કઈ ખૂટતું નથી. હા, નવરા બેઠા બેઠા ખર્ચા જ કર્યા કરવાના.
એ પણ સાંભળો તો કરો, મેં ક્યાં ખર્ચા કર્યા?
હું તારું સાંભળું, તને ખબર છે આ માણ માણ ભાડા નીકળે, માણ માણ રૂમ હાલે, ખર્ચા નીકળે, લાઇટ બિલ ના ક્યાંથી મારે એડજસ્ટ કરવું? અને તને નવરા બેઠા બેઠા નકરા ખર્ચા જ કરવાના શું છે? આ અડદિયા જ બનાવી રાખે ઘરે.
ક્યાં મેં અડદિયા નથી બનાવ્યા?
હું નથી બનાવવાની ક્યાં કરે? સુગંધ તો આવે છે અડદિયાની ઘરમાં.
અરે એ તો મેં અડદિયાનો સુગંધ આવે ને એવી અગરબત્તી કરી છે.
હું વાત કરશો?
હા, એટલે શેરીવાળાને એમ થાય ને કે આવી મંદીમાં આ અડદિયા બનાવીને ખાય છે, આપણો વટ પડે ને શેરીમાં. એ આખો શિયાળો પૂરો થવા આવ્યો, હાલો ને ક્યાંક હિલ સ્ટેશનમાં ફરવા જઈએ આપણે. તમે મને ક્યાં લઈ જાઓ?
એક કામ કર, સ્વેટર પહેર લે ને એક બ્લેન્કેટ લઈ લે, બરાબર? ધાબા ઉપર જઈને ગા. તમેવ શિમલા ચ મનાલી તમેવ, તમે લોનાવલા ખંડાલા તમેવ, તમે માથેરાન મહાબલેશ્વર તમેવ, તમેવ સર્વ હિલ સ્ટેશનમ તમેવ. સારું.
अबे साले,
હા?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात।
કેવો કંજૂસ ઘરવાળો મળ્યો છે મને.
કાલની ઠો ઠો કરશો. આ બહાર જાઉં છું તાર ગળા હાટું કઈ લેતો આવું?
પછી દોઢેક તોલાનું મંગળસૂત્ર લેતા આવજો ને. હું છું તમને? હું છું? એ પણ હું છું? એ પણ હું
अबे साले,
આ ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, લઈ આવો ને, જાવ ને.
એટલે પણ અત્યારે મારે ક્યાં બાટલો ગોતવા જવું? એક કામ કર, આજનો દી ચૂલો હળગાવી.
મન ચૂલો હળગાવતા નથી આવડતું.
આખું ઘર હળગાવ્યું મારું, બસ ખાલી ચૂલો હળગાવતા નથી આવડતું.
ઉભા રહ્યો, આખડી તમારી કેટી એક નાખીને હમણાં. લગન પેલા કેવું હારું હારું મારા વિશે બોલતા હતા, લગન પછી હાવ બગડી ગયા છે. અને લખતા હતા કેવું હારું હારું, કેવા લવ લેટર તમે લખતા હતા. લગન પછી મને એક લવ લેટર લખ્યો છે?
હા, પણ હવે તું લખવા મળી ને એટલે મેં બંધ કરી દીધું.
ક્યાં મેં શું લખ્યું?
લે ઊભી રહે, તને કહું હમણાં હું લખ્યું. આ કાલે જ રીતે મને આ લવ લેટર લખીને આપ્યો. જો,
रुको जरा, सबर करो।
તેલનો ડબ્બો, એક મણ ખાંડ, એક મણ ચોખા, અડધો
अबे साले।
ये तो लेटेस्ट न्यूज है।
મણ ચાની ભૂકી, પાર્લે, મેગી, કુરકુરિયા. લગન પછી હવે આને જ લવ લેટર કહેવાય.
प्यारी समझ गई।
બરાબર ને? એકદમ ધ્યાનથી મારી આંખોમાં જો, શું દેખાય છે?
પાંચ હજાર વાળો ડ્રેસ.
પૈસાની કૂચરી હાવ. અરે એમ નથી કહેતો, હરખું નિરાંતે એકદમ ઊંડેથી જો, મારી આંખોમાં શું દેખાય છે?
તમારા પગારની તારીખ.
કાંઈ કામની નથી તું.
પણ તમે કરાવવા શું માંગો છો મારી પાસે? સીધે સીધું કયો ની.
અરે હું તારો માનસિક અને શારીરિક ટેસ્ટ કરવા માંગુ છું કે તું કેટલી સ્ટ્રોંગ છો.
ઓકે ઓકે, હારું હાલો, હું તૈયાર છું. એટલે આ ઘરમાં હું રેનકોટ પહેરો છો? અહીંયા થોડોક વરસાદ આવે કઈ.
નો મતલબ તારો દિમાગ તો કામ કરે છે. વાહ, એનો મતલબ એમ કે તારા હાથે બરાબર કામ કરે છે.
અરે બધી રમતમાં મારો નંબર આવતો.
શું વાત છે, એટલે જ બધા ટેસ્ટમાં પાસ થશો તું.
બીજું બોલો, હવે શું કરવાનું છે?
અરે વાહ, એનો મતલબ એમ કે તારા પગે બરાબર કામ કરે છે હો.
લે જોયું ને તમે, હું શારીરિક અને માનસિક રીતે એકદમ સ્ટ્રોંગ છું.
હા મમ્મી, મેં એને બરાબર ચેક કરી લીધી છે, હાથ પગ અને મગજ બધું બરાબર કામ કરે છે. એક કામ કરો, તમે માસીને બધા છોકરાને લઈને આવી જાઓ. હવે એ કાંઈ દુખાવા બુખાવાના બાના નહીં કાઢી શકે. હા
એ સાહેબ, એ સાહેબ ઉભા રહ્યો તો આ પટ્ટા બટ્ટા ઝાટકીને ક્યાં ઉપડા રવિવારે પાછું?
ઓફિસે?
આજ તો રજા હોય ને પણ.
હા, પણ દિવાળી મહિનો હાલે એટલે રવિવારે ચાલુ છે.
તો મને ટિફિન બનાવવાનું કેમ કીધું ને?
આજે રવિવાર ચાલુ છે એટલે શેઠ બપોરે જમાડવાના છે.
મને તો કઈક દાળમાં કાળું લાગે છે.
હું તને ડાયલમાં કાળું લાગે?
તમારે સફાઈ ન કરાવવી પડે ને દિવાળીની, એટલે તમે ભાગી જાવ છો ઓફિસે.
લા ભાઈ, દિવાળી મહિનો હાલે છે, બધી રવિવારે ચાલુ જ હોય. અને સફાઈની વાત નીકળી છે, સફાઈ મારે ક્યાં કરવાની છે?
કેમ?
કેમ યાદ કર, આપણે અહીં બેઠા બેઠા ચેલેન્જમાં શું નક્કી કર્યું હતું કે આ દિવાળીએ વગર કામ વાળીએ સફાઈ તારે કરવાની.
હું નક્કી કર્યું?
अभी बताता है भाई, अभी बताता है।
रात पौने आठ बजे।
ઓહો, આજ તો હાવ થકાઈ ગયું. ભલે બહુ ભૂખ લાગી છે, તું જમવાનું તૈયાર કરી જા ઝડપથી. આ
મેં ક્યાં પણ જમવાનું બનાવ્યું છે?
એ કા કેમ કેમ જમવાનું નથી બનાવ્યું? અમે આખો દી એક તો રવિવારે કામ કરીને થાકીને આવ્યો હોય ને તમે ઘરે આવો તો જમવાનું ન બનાવ્યું હોય
કે અમે આખો દી ઘરની સાફ સફાઈ કરીને થાકી ગયા ન હોય? અને યાદ કરો, મારે ક્યાં જમવાનું બનાવવાનું હતું?
તો કોને બનાવવાનું?
યાદ કરો ને ચેલેન્જમાં હું નક્કી થયું હતું?
હું નક્કી થયું તું?
જ્યાં સુધી હું ઘરની સાફ સફાઈ ન કરી લાવ ત્યાં સુધી ત્રણેય ટાઈમ જમવાનું તમારે બનાવવાનું.
तेरा भला हो।
જાઓ, મને બહુ ભૂખ લાગી છે, આખો દી કામ કરીને ક્યારની રાહ જોઉં છું, બનાવો જાઓ. અને રસોઈ બનાવવાનું બહુ હાલ આવતો હોય ને તો કામવાળી લાવી દો ને, એટલે તમારે નિરાંત ને મારે નિરાંત.
अब आए ना लाइन पे।
લ્યો આ પકડો.
આ શું છે?
કેવી કેવી વસ્તુ કોંદાણ ક્યાંથી લાવ્યા છો આ ઇસ્ત્રી?
આ શું થયું?
હું હું થયું? આ નવે નવી તમારા કપડાની જોડી આ ઇસ્ત્રીએ બાળી નાખી. આવી ભંગાર જેવી વસ્તુ પેલા ઘરમાં લાવશે પછી મારી હારે બાતશે. લાવવાની ખબર પડે નહીં ને, ન હોય એ વસ્તુ હારી હવે રાખે તી.
આ સ્ત્રીની નહીં પણ સ્ત્રીની તકલીફ છે ભાઈ. અબો પાણી ભરતી તો એ ગરમ કરીએ થોડુંક, એમાં હળદર નાખજે.
લ્યો પાણી.
આ પાણી મેં તારી હાટું મગાવ્યું છે. આ પાણી તું ઊંચું જોઈને ઘૂંટડે ઘૂંટડે પી.
પણ મને તો કાંઈ નથી થયું. પણ
અરે હળદર વાળું પાણી હેલ્થ માટે સારું કહેવાય. મેં કીધું એમ કહીને એકદમ ઊંચે જોવાનું અને ઘૂંટડે ઘૂંટડે પીવાનું. ઉપર કઈ દેખાય છે?
હા,
શું દેખાય છે?
કરોળિયાના ઝાડા દેખાય.
તેરા ભલા હો.
પાણી એટલે જ ગરમ કરાવ્યું છે. મારો મગજ ગરમ થાય ને પેલા બધા ઝાડા સાફ કરી નાખ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।